ઉનાળો મધ્યાહને છે, એટલે કે સમગ્ર ગુજરાતમાં આકરી ગરમી પડી રહી છે, ત્યારે મહેસાણા જિલ્લામાં ટીટોડીએ ઈંડા મૂક્યા છે, એટલે કે વરસાદ વહેલો આવવાનો વર્તારો વર્તાઈ રહ્યો છે. ખેડૂતોના અનુમાન મુજબ ખેતર ખાલી થયા બાદ ટીટોડી ઈંડા મૂકે છે. ચોમાસાની ઋતુ શરૂ થયા બાદ બચ્ચાનો જન્મ થાય છે, પરંતુ આ વર્ષે મહેસાણા જિલ્લામાં ટીટોડીએ વહેલા ઈંડા મૂક્યા છે, એટલે કે ટીટોડી જો વહેલા ઈંડા મૂકે તો વરસાદ વહેલો આવવાનું ખેડૂતો અનુમાન લગાવે છે. કમાલપુર ગામમાં ટીટોડીના બચ્ચા ખેતરમાં રમતા જોવા મળ્યા હતા, એટલે કે ઉનાળાની શરૂઆત પહેલા જ આ ટીટોડીએ ઈંડા મૂકી દીધા હતા. જો કે ચોમાસાની શરૂ થાય છે અને ત્યારબાદ બચ્ચાનો જન્મ થતો હોય છે, પરંતુ હજુ તો ઉનાળાની શરૂઆત થતાં જ આ બચ્ચા ખેતરમાં રમતા જોવા મળ્યા હતા, એટલે કે આ વર્ષે વરસાદ વહેલો આવવાનો વર્તારો વર્તાઈ રહ્યો છે.
મહેસાણા વિસ્તારમાં ખેતરની અંદર ટીટોડીએ ઈંડા નહીં પરંતુ બચ્ચા જોવા મળ્યા. કેમ કે વર્ષાની ઋતુ થાય એ વખતે બચ્ચા થતા હોય છે અને મે મહિનામાં ટીટોડી જ્યારે ખેડૂતો એમના ખેતરમાં પાક લઈ લે એના પછી ઈંડા મૂકતી હોય છે, જેની જગ્યાએ અત્યારે હાલ બચ્ચા જોવા મળ્યા. એટલે એવું લાગે છે કે આ વખતે ચોમાસું વહેલું આવશે, કેમ કે ટીટોડી અને એના બચ્ચા જમીન ઉપર રહેતા હોય છે, એ ઝાડ ઉપર નથી રહેતા હોતા અને એના કારણે જે એમનો ખોરાક જે છે એ વરસાદ પછી પછી જે જીવજંતુ હોય છે એનો ખોરાક હોય છે. તો આ વખતે કુતૂહલ દેખાયું ખેડૂતોને પણ કે આ વખતે ઈંડા વહેલા આવ્યા એ ટીટોડીના અને બચ્ચા પણ વહેલા થયા, તો સો ટકા ચોમાસું વહેલું આવશે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.